નમસ્કાર દર્શક મિત્રો, હું ઝારા ખાન, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે તાંદલજા વિસ્તારના જે તાજિયાઓ વિસર્જન ખાતે નીકળનાર છે અને કતલની રાત અંગે અમુક વિષયો પર ચર્ચા કરવામાં આવેલી હતી. જે ચર્ચામાં તાંદલજા કમિટી, જે તાજિયા કમિટી છે એના સભ્યો હાજર હતા અને જે પણ આગેવાનો અને આયોજકો અને ડીજે સંચાલકો હતા બધા હાજર હતા. એમના જોડે વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલી તાજિયા રૂટ અંગે, તાજિયા વિસર્જનના સમયને લઈને અને ડીજેને લગતની ઘણી બધી સૂચનાઓ આપવામાં આવી. આયોજકો જોડે ખૂબ જ સારો સહકાર મળ્યો છે અને ખૂબ જ સારો પ્રતિસાદ પણ મળ્યો છે અને શાંતિથી કતલની રાત અને તાજિયા વિસર્જન પૂર્ણ થાય એવી અમે બાંહેધરી મળી છે અને અમે પણ પોલીસ તરફથી પૂરો સહકાર એમને આપવા તૈયાર થયા છે.
સમય શું ફાઇનલ કરવામાં આવે છે તાજિયા કાઢવા માટે?
જે તાજિયા કાઢવા માટે સાંજનો 5 વાગ્યે સમય જે છે તાંદલજા ખાતેથી રવાનગીનો સમય નક્કી કરવામાં આવેલું છે અને સાંજના 9 વાગ્યા સુધી સરસિયા તલાવ ઉપર એ લોકો વિસર્જન કરી દેશે.
અને કાર્ડ પણ કંઈ ઇસ્યુ કરવામાં આવનાર છે એવું કંઈક છે? કાર્ડ ઇસ્યુ કરવામાં આવનાર છે 10 લોકોના.
જે સરસિયા તલાવ ઉપર જે વિસર્જન ફક્ત વિસર્જન માટે જે નીચે જનાર લોકો છે એમને આઈડેન્ટિટી કાર્ડ પોલીસ સ્ટેશન દ્વારા ઇસ્યુ કરવામાં આવશે, જેથી ત્યાં વધારે ભીડ ના થાય અને સ્ટેમ્પીડ સિચ્યુએશન ના થાય.
એરોપ્લેન મોડ પર બેનો કરવા.
આજે જેપી રોડ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. કેવા સૂચનો કરવામાં આવ્યા અને કઈ રીતે અહીંયા જે તાજિયા, જે જુલુસ છે તે નીકાળવામાં આવ્યું?
આજ રોજ જેપી રોડ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવી, જેમાં અમારા ડીસીપી અભય સોની સાહેબ તેમજ પીઆઈ શંકર સાહેબની અધ્યક્ષતામાં મિટિંગ રાખવામાં આવી. મિટિંગમાં શાંતિ સમિતિના આગેવાનો તથા તાંદલજા વિસ્તારના 23 તાજિયાના આયોજકોની સાથે મિટિંગ રાખવામાં આવી, જેમાં જે મુદ્દાઓ જે કતલની રાતનો અને જે વિસર્જનના દિવસે જે અમારે સરસિયા જવાનું છે એ મુદ્દા પર ખાસ કરીને ચર્ચા કરવામાં આવી. જેમાં કતલની રાત્રે અમે પત્રકાર ચાર રસ્તા પર બધા તાજિયા લાવી અને ત્યાં કુરાન ખાની કરીશું અને દેશ માટે દુઆ થશે. અને ખાસ કરીને બીજા દિવસે 10મા ચાંદે જે તાજિયા વિસર્જન કરવાના છે એ અમે તાંદલજા વિસ્તારમાંથી તાજિયા વિસર્જન માટે સરસિયા તળાવ જઈશું. અહીંયાથી રાજવી ટાવર, રાજવી ટાવરથી યુટર્ન મારી અને અકોટા થઈ, અકોટા બ્રિજ થઈને સીધા સરાઠવાડા થઈને સીધા સરસિયા તળાવ પહોંચીશું. અને ખાસ દુઆ અમારી કમિટીને એટલી જ છે કે આ મોહરમ શાંતિથી થઈ જાય અને ખાસ કરીને આગળ.